સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ સાચી વાતને અને બેલ આઇકન દબાવીએ ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો. કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? ક્યારેય વિચાર્યું છે કે મંદિરમાં આપણે જે લાડુ, પેંડા કે ફળ ચઢાવીએ છીએ એ પૂજારી તરત આપણને પ્રસાદ તરીકે પાછા આપી દે છે, પણ જો તમે સોનાનો હાર કે રોકડા પૈસા ચઢાવો તો એ કેમ પાછા નથી મળતા? કેમ એ વહેંચી દેવામાં નથી આવતા? શું આ કોઈ ધંધો છે કે પછી આની પાછળ કોઈ ગૂઢ રહસ્ય છે? ચાલો આજે આ વિષયની અંદર ઉતરીએ અને સમજીએ કે આની પાછળનું સાચું લોજિક શું છે. એક નાની વાર્તા દ્વારા સમજાવું. એક ગામમાં એક જિજ્ઞાસુ યુવાન હતો, જેણે મંદિરના સાધુને આ જ સવાલ પૂછ્યો. સાધુએ હસીને બહુ મસ્ત જવાબ આપ્યો. સાધુએ કહ્યું, બેટા, પ્રસાદ બે પ્રકારના હોય છે. એક ક્ષણભંગુર, જે નાશવંત છે, અને બીજો અક્ષય, જે ટકી રહે તેવો છે. ખાદ્ય પદાર્થો જેમ કે મીઠાઈ કે ફળ, જો એને તરત વહેંચવામાં ન આવે તો એ બગડી જશે. એનો હેતુ એ છે કે ભગવાનનો ભોગ ધરાવ્યા પછી એ ભક્તોના પેટમાં જાય અને એમની ભૂખ સંતોષાય, એટલે કે એ શરીરનું પોષણ કરે છે. સોના, ચાંદી અને પૈસાનું શું? હવે વાત આવે છે સોના, ચાંદી અને ધનની. સાધુએ સમજાવ્યું કે બેટા, આ ધન કોઈ એક વ્યક્તિની ભૂખ મટાડવા માટે નથી, પણ આખા સમાજની વ્યવસ્થા ચલાવવા માટે છે. પહેલાના જમાનામાં મંદિરો માત્ર પૂજાના સ્થાન નહોતા, પણ એ શિક્ષણના કેન્દ્રો, પાઠશાળાઓ, ગરીબો માટે અન્નક્ષેત્રો અને મુસાફરો માટે આશ્રયસ્થાન હતા. તમે જે સોનું ચઢાવો છો એ મંદિરની ભવ્યતા અને સુરક્ષા રિઝર્વ ફંડ તરીકે સચવાય છે. તમે જે પૈસા આપો છો એનાથી મંદિરની સફાઈ, પૂજારીઓનો નિર્વાહ, ગાયોની ગૌશાળા અને ત્યાં આવતા ગરીબો માટે ભોજનની વ્યવસ્થા થાય છે. મિત્રો, જો મંદિર સોનું વહેંચવા માંડે તો ત્યાં ભક્તિ ઓછી અને લાલચ વધી જશે. મીઠાઈ વહેંચાય છે કારણ કે એ ત્યાગ અને વહેંચણી શીખવે છે, જ્યારે ધન રાખવામાં આવે છે કારણ કે એ સેવા અને વ્યવસ્થા માટે છે. એટલે આ ધંધો નથી, પણ એક સામાજિક વ્યવસ્થા છે. જો કે હા, એ પૈસાનો સદુપયોગ થવો જોઈએ એ પણ એટલું જ જરૂરી છે. તો હવે જ્યારે તમે મંદિરમાં દાન આપો ત્યારે યાદ રાખજો કે તમારી એક નાની ભેટ કોઈના શિક્ષણ કે કોઈના ભોજનમાં મદદરૂપ થઈ રહી છે. આ વિષય પર તમારું શું માનવું છે? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.